મેથી સુધારવાનું કામકાજ ચાલુ છે. આ શેનું ઝાડ છે, કોઈને ખબર છે? નહીં. કેટલા અંજીર છે જો, એ ડાળખી સોંપી દો એટલે થઈ જાય. ભજીયા બનાવવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે.
જો આ કુકડી છે, આ એના મમ્મી છે.
ભજીયા બનાવવાના ચાલુ થઈ ગયા.
રામ રામ ને સીતારામ બધાને. હાલો તે ગામમાં જવાનું છે આજ. લાડવા દેવા આવે છે એટલે જવાનું છે.
કોને?
ઓલા કાકીને લાડવા દેવા આવે છે એટલે જવાનું છે. તે હાલો તે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં જ છો? હાલો ગામમાં જવાનું છે, જઈએ હવે. હાલો ગામમાં જઈને મળીએ પાછા. આપણે પહોંચી ગયા પાછા ગામમાં. જો છોકરા રમે છે રમકડા. ના ધોડ ભરવા મને જો જો સામે નહીં જોવે. જો મેથી સુધારવાનું કામકાજ ચાલુ છે.
હા, જો તું ચાલુ રાખ વિડિયા.
મકાન પાછળ નાનો બગીચો છે, આટો મારવી. આંબા છે, કલમ કરેલા હોય કે એમના હોય ખબર નથી. જો આખી વાડીનો રસકો. કેળાની લોગો બે ત્રણ ચાર આવી ગઈ છે. પપૈયા, કેળી જો લુંગુ, કેટલી લુંગુ છે. થોડીક વાડીની મુલાકાતે લઈ લેવી, શું શું વાવ્યું છે જોઈએ એવી. આ બાજુ જે બગીચો છે એક, જોતા એવી. જો ગાઈસ, આ વડલો છે. વડલામાં અત્યારે ફોડી નાખ્યો વડલાને, તો મોટો જબરો બહુ જૂનવાણી વડલો છે.
દિવસ ચડી ગયો અહીં ઠેઠ. થોડોક વાદળ છે, સારી વાતાવરણ છે. આ વાડીનો આંટો માર્યો છે, બતાવી તમને બધું. આ મારું ગામ છે, જો આ મઢ છે, આ બધું ગામ છે. હા, નાળિયેરી મસ્ત ને બે નાળિયેરી છે. આ બધું ત્રીજી પણ છે. રસકો જુઓ, ફોટોશૂટ કર્યો કેવો મસ્તી ના આવે. અને આગળ બતાવી તમને નાના બકાલાનો કેરો છે. રીંગણા જો, ધોળા ભડથાના રીંગણા છે. અત્યારે શિયાળામાં કેવી મજા આવે ભડથું ખાવાની. બેટી ફૂલડા છે. બોર આવી ગયા છે, હજી બોર બરોબર પાક્યા નથી. હોય તો બતાવું. એક સીડ્યું છે પણ થોડુંક ખરાબ થઈ ગયેલું છે. છે નહીં એવા હારા પાકેલા છે, જે કાચા છે. પાકશે ત્યારે આવીશું પાછા. આ શેનું ઝાડ છે કોઈને ખબર છે? ન ખબર હોય તો કહી દઉં. આ છે અંજીર. અંજીર છે, તમને બતાવું. જો ક્લિયર દેખાતું નથી, બ્લર થઈ જાય છે. અંજીર છે અને આ છે પીલુડા, મોટા પીલુડા છે. ખાવાની બહુ મજા આવે, ખાટા મીઠા લાગે. આ જો મોટું અંજીર, આ તો આપણે હવે ભૂલે જ ગયું, તો દેખાણું જ નહીં. કેટલા અંજીર છે તો એ ડાળખી સોંપી દો એટલે થઈ જાય. પાકલ નથી અત્યારે બતાવે. આ પાકવાની તૈયારીમાં છે. મજા. આ છે મોસંબી, એકાદી મોસંબી લાગે છે. જ્યારે મારા વિક્રમ કાકાનો બગીચો છે. આવું બધું હોય અહીં, જામફળ, શીકુ. જો એની શીકુડી કેટલા શીકુ.
ના, શું છે આ? તો ઓલું ટીડા પકડવાનું લાગે. શું કેવું લાગે તો એવું જ. માખ પકડવાનું છે, માખી આમાં આવી જાય. નાના નાના પોપૈયા, પોપૈયા કેટલા! આ પોપૈયા નર પોપૈયા કહેવાય. આમાં પોપૈયા મોડા આવે, ઊંચો થઈ જશે ને ત્યારે આવશે, પણ મેં મસ્તીના ગળા લાગે. સકલાને પાણી પીવાની કુંડી એક અહીંયા છે, એક અહીંયા છે. કબૂતરા જો કૂવામાં બેસી ગયા છે. છે ને કૂવો મસ્તીનો એકદમ આમ એમ એને કંડાર કર્યો હોય. હરિયા છે પક્ષીને બેહવા માટે, બેહે ને આમાં ઈળ બીળ વીણ્યા કરે. થોર કેવો મસ્તીનો છે, કલરે કલરના ફૂલ કેવા મસ્તીના ખીલ્યા છે. આ મકાન છે અમારા જૂના મકાન. ભજીયા બનાવવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. મહેમાન આવી ગયા છે. આ બધું ભાત ઉતરે છે.
તેલ બેલ મેકાઈ ગયું છે.
થઈ ગયા, ચાલુ થઈ ગયા છે.
હવે મેકી દી ભજીયા.
હા, કારીગર છે.
હા, મોટો દેખાડો તો આવી ગયો. હવે ધુહાડો બહુ થાય છે.
સરખો એક એક બાડા બાડા ન પાડતો.
એ મીડિયા ઉતારે.
ભજીયા બનાવવાના ચાલુ થઈ ગયા. હું બનાવું છું ભજીયા. હે
ના ના, આવે.
ભૂખ્યા થઈ ગયા, હવે બે જઈ જમવા. હેલો ફ્રેન્ડ્સ, તો પ્રસંગ પતી ગયો, મહેમાન વયા ગયા ને આપણે આવી ગયા ઘરે. અત્યારે હું સૌ પાળ વાહે, જો તળાવની પાળ વાહે સૌ. વિચાર્યું કે થોડો બ્લોગ બનાવી લો પાળી વાહેનો. જો કેવો ઢાળ છે, જો આવો ઢાળ છે. ઢાળમાં હું હાલ્યો જાઉં છું.
તો ફાઇનલી બહાર નીકળી ગયા, વાડીમાંથી આવી ગયા. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીશું, કારણ કે આજ ઘણું બધું શૂટ થઈ ગયું છે, શૂટિંગ ઘણું થઈ ગયું છે, લાંબો થઈ જાય એમ છે. વીડિયો તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, આપ છોડી ગયો, કાલ પાછા મળશું. ત્યાં સુધી રામ રામ, મહાદેવ.